ચૂંટણી આવે એટલે નેતાઓ મતદારોને રીઝવવા મોટા મોટા વચનો આપે છે, પણ તેનો ભોગ આખરે ભોળી જનતાઓ જ બને છે. Visavadar ની પેટાચૂંટણીમાં અપાયેલા પાયા વિહોણા વાયદાઓનો કડવો અનુભવ 3 જિલ્લાના 50,000થી વધુ ખેડૂતોને થયો છે. માત્ર ને માત્ર ચૂંટણી જીતવા માટે આ જાહેરાત કરાઈ હતી કે તેમ સવાલ થઈ રહ્યા છે.
ચૂંટણી નજીક આવે છે ત્યારે નેતાઓ મતદારોને રીઝવવા માટે કોઈ પણ વચન આપતા ખચકાતા નથી. માત્ર વોટ બેંક મેળવવા માટે તેઓ લોકોને ગેરમાર્ગે દોરવામાં પણ પાછળ નથી હટતા અને તેનો ભોગ આખરે ભોળી જનતા જ બને છે. તાજેતરમાં જ યોજાયેલી વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણીમાં ખેડૂતો નેતાઓના વચનમાં છેતરાયા હોવાની લાગણી અનુભવી રહ્યા છે. Visavadar ની પેટા ચૂંટણીમાં અપાયેલા વચનો અને વાયદાનો ભોગ જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર એમ 3 જિલ્લાના 50,000થી વધુ ખેડૂતો બની રહ્યા છે.
વિસાવદરની ચૂંટણી હતી ત્યારે એ લોકોએ બોલ્યા હતા કે પાક ધિરાણમાં અમે 5 લાખ રૂપિયા આપશું કે, તો અમે અત્યારે 5 લાખ રૂપિયા લઈ લીધા છે અને હવે એ લોકો કહે છે કે અમે 3 લાખ રૂપિયા આપશું અને 2 લાખ રૂપિયા છે એ તમારે કે પરત કરવા જોઈએ અને કે 12% લખે વ્યાજ આપવું જોઈએ. તો હવે અમે લઈ લીધા, અત્યારે અમારે શું કરવું હવે?
ખેડૂતોને દર વર્ષે 3 લાખ સુધીનું પાક ધિરાણ વગર વ્યાજે અપાય છે, જેનું વ્યાજ કેન્દ્ર સરકાર ભોગવે છે. આ વખતના કેન્દ્ર સરકારના બજેટમાં 3 લાખથી વધારીને 5 લાખની રકમ વગર વ્યાજે આપવાની જાહેરાત થઈ. જોકે હજુ સુધી તેનો કોઈ સત્તાવાર પરિપત્ર થયો નથી. તેથી એક પણ રાષ્ટ્રીયકૃત બેંક 5 લાખનું ધિરાણ વગર વ્યાજે આપતી નથી. જોકે Visavadar ની પેટા ચૂંટણી લડતા ભાજપના ઉમેદવાર કિરીટ પટેલ, કે જેઓ જુનાગઢ જિલ્લા સહકારી બેંકના ચેરમેન છે, તેમણે ખેડૂતોની વોટ બેંક મેળવવા માટે ખેડૂતોને 5 લાખ રૂપિયાનું ધિરાણ અપાવ્યું. સરકારના પરિપત્ર વગર કિરીટ પટેલે ખેડૂતોને 5 લાખ વગર વ્યાજે આપી દીધા. હવે ધ્યાને આવ્યું કે કેન્દ્ર સરકારે કોઈ 5 લાખના ધિરાણનો પરિપત્ર હજુ સુધી કર્યો નથી, જેથી વધારાના 2 લાખ રૂપિયા હવે ખેડૂતો પાસેથી વસૂલાઈ રહ્યા છે. જો ખેડૂતો 2 લાખ રૂપિયા પરત ન કરે તો તેને 12% લેખે વ્યાજ ચૂકવવાનો વારો આવશે. જુનાગઢ જિલ્લા સહકારી બેંકનું કાર્યક્ષેત્ર જુનાગઢ, ગીર સોમનાથ અને પોરબંદર જિલ્લો છે. કુલ 1 લાખથી વધુ બેંકના સભાસદ ખેડૂતો છે. તેમાંથી 50,000 જેટલા ખેડૂતોને 3 લાખના બદલે 5 લાખ રૂપિયાનું ધિરાણ આપી દેવાયું છે. હવે ખેડૂતો પાસેથી 2 લાખ રૂપિયાની વસૂલાત થઈ રહી છે. ખેડૂતો કહે છે કે અમે જે રકમ હતી તે ખેતીના કામમાં વાપરી નાખી, હવે રૂપિયા ક્યાંથી લાવીશું?
જિલ્લા સહકારીમાંથી કોઠારિયા શાખામાંથી લોન લીધી. 3 લાખ અમને વગર વ્યાજે પહેલા જડતી હતી. ઓણીની એવું કીધું કે તમને 5 લાખ રૂપિયા વગર વ્યાજે આપવામાં આવશે, એટલે અમે 5 લાખ રૂપિયા વગર વ્યાજે લઈ લીધા. હવે અમારા ગ્રુપમાં પરિપત્ર એ રીતનો અમે વાંચ્યો છે મોબાઈલમાં કે ભાઈ પરત આપવામાં આવશે, નકર 12% તમારે વ્યાજ પાછું દેવાનું રહે. તો હવે અમારે પૈસા વપરાઈ ગયા છે અને વધારાના અમે એટલા રૂપિયા લીધા છે, તો હવે અમારે કરવાનું શું થાય?
જાહેરાત કેમ કરી?
આ જાહેરાત પેલા કરી છે આપણે પ્રમુખે ને હવે પાછો આ પરિપત્ર આવ્યો, તો પેલા શું કામે આપ્યા?
અમને જિલ્લા સહકારી બેંકે પહેલાં એવું કીધું, તમને 5 લાખ રૂપિયાનું ધિરાણ મળશે. પછી પાછળથી એ અમારી મંડળીમાં અને બધે જાહેરાત કરી કે 2 લાખ રૂપિયા પાછા ભરો, નકર તો 13% વ્યાજ ભરો. હવે અટાણે ખેડૂત કાઢે ક્યાંથી પૈસા? અમારે પાસે જે હતા એ વપરાઈ ગયા છે. જે તે વખતે ચૂંટણી હતી અહીં આ અધિકારીઓએ ને પ્રમુખોએ તાતામાં દઈ દીધા ને હવે અમારે ક્યાંથી કાઢવા? કારણ અમારી પાસે ખાવા કાંઈ નથી, તો અમારે કાઢવા ક્યાંથી?
Visavadar ની પેટાચૂંટણીમાં સહકારી બેંકના ચેરમેન કિરીટ પટેલ ભાજપના ઉમેદવાર હતા. તેનાથી મોટી વાત એ છે કે કેન્દ્ર સરકારે બજેટમાં ધિરાણ વધારવાની જાહેરાત તો કરી, પરંતુ પરિપત્ર થયો જ નથી. એટલે બેંકોમાં 3 લાખના બદલે 5 લાખના ધિરાણની અમલવારી અધ્ધરતાલ છે. સવાલ એ થાય કે શું રાજકીય લાભ ખાટવા માટે ઉચ્ચક ધિરાણ આપી દેવાયું? એક વખત ધિરાણ આપી દીધા પછી કોઈ સહકારી બેંક આ રીતે ખેડૂતો પાસેથી પરત કઈ રીતે લઈ શકે? ખેડૂતો સવાલ કરી રહ્યા છે કે શું વિસાવદરની ચૂંટણી જીતવા માટે બેંકે આ જાહેરાત કરી હતી?
એમની પાસેથી આખી વાત સમજીને સહકારી આગેવાનોને પણ હું મળીશ, એમની પાસેથી પણ ઘટના સમજીશ. અગાઉ જે મેં બેંકોની અંદર ડિરેક્ટરો રહી ચૂક્યા હોય અથવા નેતૃત્વ કર્યું એમની પાસેથી માર્ગદર્શન લઈ અને મુખ્યમંત્રીની શ્રીને પણ રજૂઆત કરીશ ને બધાને કહીશ કે આ ખોટું છે. જે ખેડૂતોએ પૈસા લોન પેટે લઈ લીધા છે એમની પાસેથી હાલ પાછા માગવા એ તો ખોટી વાત છે, કેમ કે ખેડૂત પાસે હશે નહીં, એને બધા પૈસા વાપરી નાખ્યા છે, બિયારણમાં, ખાતરમાં, દવામાં બધે પૈસા વપરાઈ ચૂક્યા છે. અચાનક ખેડૂત 2 લાખ રૂપિયા ક્યાંથી લાવશે?
આ ઘટનાને જૂનાગઢના સહકારી ક્ષેત્રના રાજકારણમાં એક મોટો ભૂકંપ તરીકે જોવાય છે, જેના પડઘા લાંબા સમય સુધી ગુંજતા રહેશે. આ ઘટના રાજકારણના દંભ અને સહકારી ક્ષેત્રના દૂષણને ખુલ્લું પાડે છે. આશા રાખીએ કે આ ભોળા ખેડૂતોને ન્યાય મળે અને ભવિષ્યમાં આવા રાજકીય દાવપેચનો ભોગ ન બને. Hiren Dhakhan, GSTV, Junagadh.